લાગતું હું મજામાં છું. અરે મજામાં નહીં, શાંતિ રાખ, સોની મોની જવા દે. 2-5 વર્ષ તું ચોક આવી લાઈનમાં ઊભો રહેતો ના જોવા મળે, પણ મેલડીને કહેજે. અરે હારા હારાની ચરબી ઉતરી જાય છે, તમે એવું ના માનતા. હારો હારો આમ મોટો વીઆઈપી થઈને ફરતો હોય ને, એકચ્યુઅલી તો આ બધી અંધશ્રદ્ધા કહેવાય. અમે તો આ ધર્મને નથી માનતા, અમે માતાજીમાં બહુ નથી માનતા, પણ જેને જેને આવી માતાને તિરસ્કાર કરી, ઠુકરાઈ અને માતાઓ નીચી ગણી અને જેને જેને કદાચ આવું બધું કર્યું ને, એના ચોક ભુવાની લાઈનમાં લગાડ્યા છે માતાએ. કદાચ તમે અત્યારે નહીં વિચારતા કે મારી અમુક લોકો તો ભક્તિ નહીં કરતા, બોલો ગાડી લઈને ફરે છે. પ્રશ્ન થાય છે કે નહીં? આ બધાને થાય છે ને. અને હું માતા એવું કહીશ, કોઈ એવો વ્યક્તિ બાકી નહીં થયો હોય જેની અંદર આ પ્રશ્ન ઉભો ના થયો હોય કે મારી યારો અમે તો આટલું બધું મોની આખો દાડો રોમ રોમ માતા મેલડી મેલડી કરીએ, કુળદેવી મહાકાળી મહાકાળી ચામુંડ ચામુંડ ભજીએ, તો માં અમે આટલું બધું કરીએ છીએ છતાંયમાં છે ને લોકો કશું બોલો, મોસ મટન ખાય, દારૂ પીયો ને તો ગાડી લઈને ફરે અને આવા ને આવા દોરા પહેરીને ફરે. એટલે શું કે આજના માણસો શું કે કે ભાઈ આ તો હવે કશું નહીં, આ તો ખોટું કરો ને તો તમે સુખી રહો, આ જમાનો એવો છે, આ ખોટું કરવું જ પડે, નકર ભૂખે મરો. આવું તમે વિચારો છો બીજાનું જોઈને. અને કોક એવું કહેતું હોય, તમને કોક આઈને મેણું મારી જાય, તું આટલા 5 વર્ષથી ભક્તિ કરે છે, તને આલ્યું શું માતાએ? જો હું કશું નહીં કરતો તો મારે જો ગાડી છે, બંગલો છે, સન આમ અભિમાન કરે તમારી આગળ. તમને કોઈ મેણું મારી જાય, કોઈ બોલી જાય તો તમારે એવું નહીં માનવાનું ભગવાન માતાજી ગાંડા છે કે જે ખોટા આડાવરા ધંધા કરતા હોય એના માલામાલ કરીને મોટા કરીને ફેરવા ના હોય ને. આવું હોય ના હોય ને. હા, તો એમના બાપ દાદાનું જેટલું પુણ્ય બેલેન્સ ખાતું પડ્યું છે ને એટલું એને વાપરી લેવા દો અને નજર સામે શાંતિથી અદબ વારીને જોયે રાખો. અને વધારે ને વધારે 5 વર્ષ અને ઓછામાં ઓછા 2 વર્ષ ઉગ્ગો ચોય ફૂટી જવાનો. તમારે સામે જોયું હશે કે આ હા બહુ હવા મૂર્તિ હતી, લે બહુ અભિમાન હતું પૈસાનું, આમ લોકો દોરાન બોરાન ગાડી બાડી મોટું માન સન્માન બતાવતો હતો. જો એનો છોકરો જો અત્યારે બધું સાફ કરી નાખ્યું. જોવો છો ને નજર સામે દાખ. તમારે એવું નહીં માનવું કે અમે ભક્તિ કરીએ તો અમે દુખી અને ભગવાન અન્યાય કરે, માતાજી અન્યાય કરે છે, નહીં માનતું એને બધું વધારે હાલે છે. ના, એમના બાપ દાદા હોય કદાચ સારા કર્મો કર્યા છે એના ફળ સ્વરૂપ બેલેન્સ પડ્યું છે ને એટલે થોડું એમનું સુખ મળે છે. એટલે એમને એવું લાગતું કે હું મજામાં છું. અરે મજામાં નહીં, શાંતિ રાખ, સોની મોની જવા દે. 2-5 વર્ષ તું ચોક આવી લાઈનમાં ઊભો રહેતો ના જોવા મળે, પણ મેલડીને કહેજે.
અરે હારા હારાની ચરબી ઉતરી જાય છે, તમે એવું ના માનતા. હારો હારો આમ મોટો વીઆઈપી થઈને ફરતો હોય ને, એકચ્યુઅલી તો આ બધી અંધશ્રદ્ધા કહેવાય. અમે તો આ ધર્મને નથી માનતા, અમે માતાજીમાં બહુ નથી માનતા, પણ જેને જેને આવી માતાને તિરસ્કાર કરી, ઠુકરાઈ અને માતાઓ નીચી ગણી અને જેને જેને કદાચ આવું બધું કર્યું ને એને તો ભુવાની લાઈનમાં લગાડ્યા છે માતાએ. દેવદૂત કોને કહેવાય ખબર પડે, શેર રે સોની મોની લાઈનમાં આય. એટલે તમે ગમે તે સંપ્રદાયમાં ગમે તે પંથને માનતા હોય અને ના નહીં, તમે સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય તો ભગવાન તરીકે માનો, બરોબર છે. પણ સ્વામિનારાયણને માનતા હોય તો એનો મતલબ એવો થોડી કે કુળદેવીનો વિરોધ કરવાનો. કુળદેવીને કુળદેવી માનતા હોય તો એનો મતલબ એવો થોડો કે સ્વામિનારાયણનો વિરોધ કરવાનો. આજે એકબીજાના સંપ્રદાયમાં ને એકબીજાના ધર્મમાં આજે દેવગતિ વાળા સ્વામિનારાયણનો વિરોધ કરે, સ્વામિનારાયણ વાળા દેવગતિનો વિરોધ કરે, પણ સ્વામિનારાયણના માતાને તો કશું ના હોય, માણસો બધું કરે વિરોધ. પણ તમારે આ બધું કરવું, સ્વામિનારાયણ દેખાય તો બે હાથ જોડવા. શું કીધું? બાપા સીતારામ દેખાય તો હાથ જોડવા, જલારામ બાપા દેખાય તો હાથ જોડવા, ગમે તે સાધુ સંતય દેખાય ને દાઢી વાળા ભગવા વાળા તો એને નમસ્કાર કરવા. શું કીધું? આ તમારું ધર્મ છે. આ જે જે પાલન રાખશે ને એનો ઉદ્ધાર હું સોલંકી પેઢીની રોમવારી મેલડી કરી. આવા વાદ વિવાદમાં પડાય એટલે કોક કદાચ મારી નિંદા કરતો હતા, સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે કોક મારા વિરુદ્ધ બોલવા વાળા મળે અને જોતા હશો તમે, તો તમારા મને એવી પ્રાર્થના નહીં કે મારી જોજે જોજે. એટલે આવા માણસો તો આજ 2-2 3-3 લાખનો મેરો થાય દર રવિવાર, તમને ના ખબર હોય તો વિચારો. મારા આ ભાવિકો જોવા જો નજર મારી ગણતરી તો પાકી હું નહીં મારી શકતી અત્યારે, પણ 15 લાખ ઉપર મારા ભાવિક ભક્તો ગુજરાતમાં છે. હવે 15 લાખ ભાવિક ભક્તમાં પહોંચતો વિરોધી હોય કે નહીં એ તો સહન કરો. એટલે આ બધે વિવાદમાં પડવું. એટલે આવા દેવ દાનવો પહેલેથી હતા, આવા સમયગાળામાં છે. તમે માણસ દેખાવશો ને તો માણસના રૂપમાં શિંગડા વગરના રાક્ષસો સજ, બરોબર? તેમની જો લડવાનું થતું, બોલવાનું થતું, કદાચ ગાર બોલી જાય ને, જા ભાઈ જતું કરી દેજો, હું મેલડી બેઠી છું. લડવામાં ખોટો વિવાદ થશે, તમારો ગુસ્સો બુસ્સો આવી જાય, કોકનું માથું બાથું ફોડ દીધું, પોલીસ સ્ટેશન જવાનું, બધી જફા કરવાની, એના કરતા જતું કર દો. સહન શક્તિ માતા તારા નામથી સહન કરીશો. હા ભલે હું ભલે અંદર તો પીડા તો એવી હોય પણ પાડી દઉં, પણ તોય મારી હોમું જોઈ લે તો મારી ત્યાં કીધું તું એટલે સહન કરીશું, નકર હું સહન ના કરું. આ પીડા તમે વેઠશો ને એનો હિસાબ હું કરી નાખીશ, પણ તમારા કાયદો હાથમાં લેવો. જો કાયદો હાથમાં લેશો કે પોલીસ તમને શાસનમાં લેશે?
અને એનાથી વધારે ધર્મનો કાયદો હાથમાં લીધો, જાતે કદાચ શાસન કરવા જાય તો ધર્મ તમને શાસનમાં લેશે. એટલે ક્યારે આવું કરતા એ આવા માણસોથી દૂર રહેવું, લડવા ઝઘડવાની વાત કરવી નહીં. મારી વસ્તી જોડે લડવા ઝઘડવા બધા બહુ કરે આગા પાછા. અરે નેકરા કે કાગોજા આગોજા, હાર ભાઈ હાલ લે જગ્યાના જવા દે, બાદશાહ આયા છે મોટા, જવા દો, એને સ્વાગત કરી આલો કઈ નેકરો. આ શું ખોટું? એટલે આ બધું બેઠવું પડે. તમે એવું માનતા હોય કે અમે જ બેઠીએ છીએ તો શું મારી વસ્તી મારા દીકરાને નહીં બેઠવું પડતું હોય? નહીં બેઠવું પડતું હોય? આ ગાદી એમને એમ થાય છે? તમને શું લાગે એમને એમ થાય? તમે કરો એક આયોજન કરો, હેડો કરો એક વખત 50 જણા ભેગા થઈને આટલું આયોજન કરી બતાવો, હેડો. ના થાય? અને 2 કલાક કોઈ નેતાને ભાષણ આલવા બેહાડ દો, હેડો, આ બધા ઉડી ઉડીને બહાર. ના હેડ ભાઈ, હવે ભૂખ લાગી છે, વિકાસ થવો જ થાય. થાય કે નહીં? પણ એ વિકાસ થાય ના થાય, પણ અહીં તો તમારી બુદ્ધિનો વિકાસ 100% થશે. રામ, આ બધું છે ને, હે, આમાં બધું જ આવી જાય છે, આમાં બધું જ આવી જાય છે. કશું કરવાનું થતું કોઈ ઉપવાસ ના કરતા, ના થાય ને ઉપવાસ તો પરાણે ના કરતા જાઓ. શું માતા ભૂખ્યા રહેશે તો રાજી રહેશે? ઉપરથી તો દીકરો કદાચ ભૂખ્યો થાય અને ખાલી રોવે અને રોવે એટલે માને ખબર પડી જાય દીકરાને ભૂખ લાગી, તરત કદાચ ઊભી થઈને ધવડાવવા જાય, ખોરામ લઈ લે, ખબર છે ને? તો કઈ માં એવી છે કે દીકરો ભૂખ્યો રહે અને તડપ અને માતા રાજી થાય? મન તો ગમતું જ નહીં, જો ચોખ્ખું કહું તો. તમારા મનથી કરો એ તમારી ભક્તિ છે, હું ના નહીં, તમે જેના થતા હોય એના માટે ના નહીં, પણ અમુક પરાણે આટલા ઉપવાસ કરું, પેલું ઉપવાસ જરૂરી છે. ઉપવાસનો મિનિંગ શું છે ખબર છે? ખબર છે કોઈને ઉપવાસ શું છે? નહીં ખબર હોય. ઉપવાસ એટલે મારી બધા કરે એવી રીતે ઉપવાસ કરીએ છીએ. સવારમાં ઉઠવાનું, ચા પીવાની, જોડે વેફર ફરારી, પેલું ફરારી મીઠાવાળી. બપોર 12 વાગે એટલે કે છે સાબુદાણાની ખીચડી ખવાય આપણે, કોઈને મોરૈયો ભાવ એ થોડો ખાધો, 4 વાગે સારું થોડી ભૂખ લાગી, કેરા તો ખવાય જ ને, 2 કેરા ખાધા એટલે રાહ જો, હા 8 વાગવાની તૈયારી, એટલે એક ટાણું કરી દઈશું. એટલે એક ટાણું કરવામાં તો પાછું ઘેર દાળ ભાત શાક રોટલી બનાવી હોય તો બરોબર, પણ કે સારું આખો દાડ કશું ખાધું નહીં, મંચુરિયન લઈ જવા દે.
આ ઉપવાસ કહેવાય? તમે કોને ઉલ્લુ બનાવો છો? કોને ઉલ્લુ બનાવો છો એ તો વિચારો. કોઈ માણસની આગળ આવા નાટક કરો તો બરોબર છે કે માણસ સમજી જાય કે આ છે બાપડો દુખી છે, પણ માતાની આગળ ભગવાનની આગળ આવા તમે નાટક કરો તો માતા શું કહે? દીકરા એના કરતા રવા દે, ના કર ને. આ તું નાટક કરે ને ઉપરથી મને નહીં ગમતું, ઉપરથી તું નહીં કરું એ ચાલશે, હું રાજી છું. ઉપવાસનો મતલબ છે એટલે એક જો તમે સંસારમાં છો ને, આમ તો કહેશે કે માતાજીને ભગવાનને પ્રાપ્ત કરવા માટે સંસાર ત્યાગ કરવો. આ સાધુ સંતો જોવો છો ને, મહાત્માઓ નાનપણથી તે સંસાર ત્યાગી દે, પણ તમે સંસારમાં છો, ભગવાને તમને સંસારમાં રાખ્યા છે, એટલે તમારે સંસાર ત્યાગીને બહાર જવાની જરૂર, તમારે સંસારમાં રહીને જ તમને ભગવાન માતાજી મળી શકે છે. પણ સંસારમાં રહીને અમુક નીતિ નિયમો જે કર્તવ્ય આલે કર્તવ્યનું પાલન કરો તો આ કળિયુગમાં તે સંસારમાં રહીને ભગવાનની પ્રાપ્તિ અને માતાજીની પ્રાપ્તિ થઈ શકે છે. પણ એમાં ઉપવાસ શું છે કે અઠવાડિયામાં એક ઉપવાસ કરો ને, એટલે ઉપવાસ એટલે તન મન અને વચનથી પવિત્રતા રહે, એક દિવસનું બ્રહ્મચર્યનું પાલન કરે અને સાત્વિક ભોજન કરે, એનું નામ ઉપવાસ કહેવાય. પણ આજે તો સાત્વિક ભોજન એક બાજુ રહ્યું, આખો દાડો ડુંગળી લસણ ને ડુંગળી વગર તો ખાવાનું ભાવતું ના હોય અને કે ઉપવાસ કરું છું.